તો સુરેન્દ્રનગર લોકસભાની ચૂંટણીમાં ઉપયોગમાં લેવામાં આવેલા બે હજાર આઠસો એંસી ઈવીએમ સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવ્યા. ઉમેદવારોના સમર્થકોની હાજરીમાં ચૂંટણીના ઉપયોગમાં લેવામાં આવેલા ઈવીએમ મશીન સ્ટ્રોંગ રૂમમાં સીલ કરાયા. સ્ટ્રોંગ રૂમની બહાર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. લોકસભાના કુલ ચૌદ ઉમેદવારોનું ભાવિ સ્ટ્રોંગ રૂમમાં કેદ થઈ ગયું છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ફઝલ. ફઝલ, ઈવીએમ છે સ્ટ્રોંગ રૂમમાં મૂકી દેવામાં આવ્યા છે, સાથે જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ત્યાં રાખવામાં આવ્યો છે. શું વિગતો છે?
કાલે મતદાન પ્રક્રિયા મોડી સાંજે પૂરી થઈ છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં ચૂંટણી વિભાગના કર્મચારીઓ અને ચૂંટણી કામે લાગેલા કર્મચારીઓ છે તેમના દ્વારા ઈવીએમ મશીન સ્ટ્રોંગ રૂમમાં સીલ કરવામાં આવ્યા છે. હાલ આપણે સ્ટ્રોંગ રૂમ ખાતેથી તમને સીધા દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરશે. સુરેન્દ્રનગરની M P Shah arts and science college ખાતે જે સ્ટ્રોંગ રૂમ બનાવવામાં આવ્યો છે ત્યાં જે મશીનો છે, ઈવીએમ મશીનો, વીવીપેટ મશીનો છે તે સીલ કરવામાં આવ્યા છે. ખાસ કરીને બંને ઉમેદવારોના સમર્થકોની હાજરી, ઉમેદવારોની હાજરી અને તમામ જે અપક્ષ ઉમેદવારો છે તેમની હાજરીની ઉપસ્થિતિમાં સ્ટ્રોંગ રૂમમાં ઈવીએમ મશીન સીલ કરવામાં આવ્યા છે. ખાસ કરીને સુરેન્દ્રનગર લોકસભાની ચૂંટણીમાં સાત વિધાનસભાની બેઠકો આવે છે. કુલ અઠ્યાવીસો ને એસી જેટલા છે ઈવીએમ મશીનો તેનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, પરંતુ આ ઉપયોગ કર્યા બાદ હવે સ્ટ્રોંગ રૂમમાં સીલ કરી દેવામાં આવ્યા છે. ત્યાં પૂરતો પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. કોઈ પણ પ્રકારની ઈવીએમમાં છેડછાડ કે ગેરરીતિ ન થાય તે પ્રકારના તંત્રએ પ્રયાસ હાથ ધર્યા છે. જી.
જી જી આભાર માહિતી આપવા માટે.